નમસ્તે મિત્રો કેમ છો બધા મજામાં ને અમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ રિતેશ ખત્રી ઓફિશિયલમાં હું છું રિતેશ ખત્રી અને આ છે મારી યુટ્યુબ ચેનલ રિતેશ ખત્રી ઓફિશિયલ આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ વિષય ગણિત પ્રકરણ આઠ દશાંક સંખ્યાઓ નું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનું સોલ્યુશન તમે મારા આગળના વિડીયો દસાંગ સંખ્યાઓનો ભાગ નંબર એક જોયો છે ભાગ નંબર એકની અંદર દશાંક સંખ્યાઓની સરખામણી આપણે શીખવાડી હતી તેના આધારે આજે આપણે આઠ પોઈન્ટ એકનું સોલ્યુશન કરવાનું છે તો મારા વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે વિડીયો જોયા પછી તમને પરીક્ષાની અંદર આવા દાખલા પૂછાય તો સરળતાથી કેવી રીતે ગણી શકાય અને તેના માર્ક કેવી રીતે મેળવી શકાય તે આજે આપણે વિડીયોમાં શીખવાડવાના છીએ માટે વિડીયોને સંપૂર્ણ જોજો વિડીયો ગમે તો લાઈક કરજો તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રિતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી મારી આ ચેનલની અંદર રહેલા વિડીયો ધોરણ છ સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો મૂકેલા છે અને ઘણા બધા જે બાકી છે એ મૂકવામાં આવવાના છે અને રોજ સવારે આઠ વાગે એક વિડીયો મૂકવામાં આવે છે જેની નોટિફિકેશન તમને મળી રહે તે માટે મારી યુટ્યુબ ચેનલ રિતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો

દશાંશ પેલાની જે પૂર્ણાંક હોય મોટા કહેવાય તો કઈ સંખ્યા મોટી જીરો પોઈન્ટ ચાર મૂટી છે બીજો દાખલો જોઈએ જીરો પોઈન્ટ જીરો સાત કે જીરો પોઈન્ટ જીરો બે સરખા દશાશીન જીરો અહિયાં પણ જીરો સરખા સતાશ જોઈએ સાત અને બે તો સાત મોટા છે તો કહી શકાય ઝીરો પોઈન્ટ જીરો સાત મોટા છે અહિયાં જીરો છે ત્રણ કે જીરો મોટા ત્રણ મોટા માટે કહી શકાય કે ત્રણ મોટા છે ચોથું જોઈએ જીરો પોઈન્ટ પાંચ કે જીરો પાંચ તો અહીંયા જીરો જીરો સરખું છે હવે દશાંશમાં જુઓ દશાંશ અહીંયા અહિયાં પાંચ આવ્યા અહીંયા જીરો આવ્યા તો પાંચ મોટા કે જીરો મોટા આપણને ખબર પડી જાય કે પાંચ મોટા છે તો આપણે કહી શકાય કે જીરો પોઈન્ટ જોઈએ એક પોઈન્ટ બે સરખા ત્રીજો આંકડો ત્રણ છે અહીંયા કઈ છે નહીં આપણે કઈ પાછળ જીરો મૂકવો તો મૂકી શકાય તો પણ પડી જાય કે ત્રણ મોટા કે જીરો મોટા ત્રણ મોટા છે માટે એક પોઈન્ટ ત્રેવીસ મોટા છે એવું કહી શકાય જોઈએ એફ દાખલો જીરો પોઈન્ટ ઝીરો નવ્વાણું કે જીરો પોઈન્ટ ઓગણીસ તો જીરો જીરો સરખા છે પણ અહિયાં જીરો છે મોટું થઈ જાય પછી આગળ દશાંશ ની અંદર તમને કોઈ મોટું મળી જાય તો સતાંશ જોવાનું આવતું નથી દશાંશ સરખા હોય તો સતાંશ જોવાનું છે તો આપણે કહી શકાય એક મોટા છે તો જીરો પોઈન્ટ ઓગણીસ મોટા છે હવે આ દાખલો સમજવા દેવો હતો એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ પચાસ શૂન્ય અહીંયા મૂકો કે ના મૂકો કોઈ ફરક પડે પચાસ એક પોઈન્ટ પચાસ એક એક સરખા પોઈન્ટ પછી પાંચ પાંચ સરખા શૂન્ય શૂન્ય સરખા બંને સરખા છે કોઈ મોટું નથી તો લખી શકાય બંને સંખ્યા સમાન છે પછી પ્રશ્ન જોઈએ એચ એક પોઈન્ટ ચારસો એકત્રી તો એક પોઈન્ટ એક સરખા છેવ એ મોટી સંખ્યા છે હવે નવ દાખલો આઈ ત્રણ પોઈન્ટ ત્રણ કે ત્રણ પોઈન્ટ ત્રણસો હમણાં ઉપર જીમાં જોયું એમ પોઈન્ટમાં અંતમાં કઈ ના હોય તો જીરો જીરો મૂકવો તો મૂકી ત્રણ ત્રણ સરખા દસ પણ ત્રણ ત્રણ સરખા જીરો જીરો પણ સરખા તો કહી શકાય બંને સંખ્યા સમાન છે અને હવે સ્વાધ્યાય નો છેલ્લો દાખલો પાંચ પોઈન્ટ ચોસઠ કે પાંચ પોઈન્ટ છસો ને ત્રણ તો જુઓ પાંચ પાંચ સરખા પોઈન્ટ પછી દશાંશ્રમણ છ છ સરખા અહીંયા આવે ચાર અહીંયા આવે જીરો તો ચાર મોટા કે જીરો મોટા તો આપણને આગળ જોવા જવાનું જરૂર છે નહીં આપણે કહી શકાય કે સંખ્યા મોટી છે તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે અને આ રીતે સ્વાધ્યાય સોલ્યુશન કરી શકાય છે ખૂબ જ સહેલું છે સરળતાથી આવડી જાય તેવું છે માત્ર થોડી પ્રેક્ટિસની જરૂર છે તો મિત્રો અહીં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક નું સોલ્યુશન પૂર્ણ થાય નમસ્તે મિત્રો તો આજે આપણે આ અંદર જોયું ધોરણ વિષય ગણિત સોલ્યુશન જોયું અને એકની અંદર પ્રશ્ન એકની અંદર કઈ સંખ્યા નાની કઈ સંખ્યા મોટી તે સરળતાથી સમજાવ્યું કે કઈ સંખ્યા નાની છે કઈ સંખ્યા મોટી છે સરળતાથી ગણી શકાય અને પરીક્ષામાં સારા માર્ક મેળવી શકાય તે માટે અહીં બધા દાખલાની ગણતરી કરવામાં આવી છે જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રીતે ઓફિશિયલ જરૂર કરજો જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે તો વિડીયો જોવા માટે સૌનો આભાર જય હિન્દ જય ભારત નમસ્તે મિત્રો કેમ છો બધા મજામાં ને તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ રિતેશ ખત્રી ઓફિશિયલમાં હું છું રિતેશ ખત્રી અને આ છે મારી યુટ્યુબ ચેનલ રિતેશ ખત્રી ઓફિશિયલ આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ વિષય ગણિત પ્રકરણ આઠ દશાંત સંખ્યાઓનું સ્વાધ્યાય આઠ નું સોલ્યુશન તો આજે આઠ પોઈન્ટ બેની અંદરના પ્રશ્ન એકથી લઈ પ્રશ્ન પાંચ સુધીના તમામ પ્રશ્નોનું તમામ દાખલાનું સોલ્યુશન કરવાના છીએ પરીક્ષામાં આવા દાખલા પૂછાય તો સરળતાથી કેવી રીતે ગણી શકાય અને સારા માર્ક કેવી રીતે મેળવી શકાય તે આજે આપણે વિડીયોમાં બતાવવાનો છે માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો તમારા મિત્રોને શેર કરજો તમને જે સારું લાગે તે મને કોમેન્ટમાં જણાવજો અને મારી YouTube ચેનલ રિતેશ કત્રી ને સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને રોજ સવારે જે આઠ વાગે મારા વિડીયો દરેક ચેનલ પર લાઈવ મૂકવામાં આવે છે તે પણ તમને જોવા મળી રહે અને તમે સબસ્ક્રાઈબ કરશો લાઈક કરશો કોમેન્ટ કરશો તો મારો પણ ઉત્સાહ વધશે અને નવા નવા વિડીયો બનાવવાનું મને પ્રોત્સાહન મળતું રહેશે

ચાલો જોઈએ કેવી રીતે પાંચ પૈસા તો પાંચ પૈસા સો છે બે આંકડા છે એટલે કે બે સૂના આવે તો ઉપરથી બે આંકડા પહેલા પોઈન્ટ આવે તો અહીંથી જુઓ એક જ હવે કંઈ નથી એટલે મુકાય બે આંકડા પહેલા પોઈન્ટ આવી ગયો હવે એની આગળ કંઈ નથી તો જીરો મૂકવા પડે તો જવાબ આવે જીરો પોઈન્ટ જીરો પાંચ રૂપિયા તો ખૂબ જ સરળ દાખલો સારી રીતે ગણી શકાય એવો જોઈએ બીજો દાખલો પંચોતેર પૈસા પંચોતેર ભાગ્યા સો કરો અહીંથી બે પોઈન્ટ લાવો એક અને બે તો આપણે જીરો જીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા જોઈએ ત્રીજો વીસ પૈસા તો એને લખાશે સો રૂપિયા કંઈ નથી ખૂબ જ સહેલી રીતે ગણી શકાય છે હવે આજ દાખલો થોડો અલગ આવ્યો પચાસ રૂપિયા નેવું પૈસા તો અહીંયા જુઓ મિત્રો આ પચાસ ને તો ફેરવવાના નથી પરંતુ નેવું રૂપિયા નેવું પૈસાને ફેરવવાના છે નેવું ભાગ્યા સો રૂપિયા હવે આ પચાસ રૂપિયા તો એમના એમ નેવું થશે જીરો પોઈન્ટ નેવું રૂપિયા હવે સરવાળો કરો પચાસ અને જીરો એટલે પચાસ નેવું રૂપિયા આ તેનો જવાબ આવ્યો તો મિત્રો આ રીતે જવાબ લાવવાનો છે જોઈએ છેલ્લો દાખલો સાતસો પચીસ પૈસા તો આને આપણે બે રીતે લખી શકાય સાતસો વત્તા પચીસ પૈસા આવું પણ લખી શકાય અહીંયા સાતસો ભાગ્યા સો રૂપિયા 25 ભાગ્યા સો રૂપિયા વધતા જીરો પોઈન્ટ પચીસ છે બે ડગલા ખસેડો એક અને બે એટલે પોઈન્ટ મુકાય આગળ જીરો જીરો પોઈન્ટ રૂપિયા સરવાળો થાય સાત અને જીરો એટલે કે સાત પોઈન્ટ બે પોઈન્ટ કાપો તો અહીંથી જુઓ એક અને બે તો સાત પોઈન્ટ પચીસ રૂપિયા આવો જવાબ લખી શકાય ડાયરેક્ટ જવાબ મળી જાય આટલો મોટો દાખલો ગણો અહીંયા ડાયરેક્ટ જવાબ મળી જાય તો બંને રીતે દાખલા ગણી શકાય છે તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન એક ના પાંચ દાખલાનું સોલ્યુશન હવે હવે જોઈએ જોઈએ પ્રશ્ન પ્રશ્ન નંબર નંબર ત્યાં સુધી રહો આભાર નમસ્તે મિત્રો ઉપયોગ કરી મીટર સ્વરૂપે દર્શાવો તો અહીંયા મીટર સ્વરૂપે દર્શાવવાના છે દાખલા સેમીમાં આપ્યા છે સેમીને મીટર સ્વરૂપે લખવાના છે તો હવે આપણને એટલું યાદ હોય કે એક મીટરના સેમી કેટલા થાય

તો અહીંથી બે આંકડા પછી પોઈન્ટ આવે તો કઈ એક અને બે આટલે પોઈન્ટ આવે આગળ કંઈ નથી માટે મુકાય ઝીરો તો જવાબ આવશે જીરો પોઈન્ટ પંદર મીટર આ થઈ ગયો જવાબ બીજો જોઈએ છ સેમી તો આમાં પણ એવું જ છ વડે ભાગી નાખો છ ભાગ્યા સો મીટર કેટલા આંકડા પછી પોઈન્ટ આવે તો અહીંથી એક કંઈ નથી એટલે મુકાય ઝીરો બે પોઈન્ટ આવે આગળ કંઈ નથી માટે ઝીરો મુકાય તો જવાબ આવે જીરો પોઈન્ટ જીરો છીરો પોઈન્ટ જીરો છ મીટર ત્રીજું પિસ્તાલીસ ભાગ્યા સો સેમી ના થઈ જશે મીટર હવે બે મીટર તો છે જ અહિયાં સેમીને ફેરવો તો શું થશે અહીંથી ફેરવો એક બે આગળ પોઈન્ટ જીરો પોઈન્ટ પિસ્તાલીસ સરવાળો કરવાનો કોનો સરવાળો તો નવ મીટર સાત સેમી તો આગળનો દાખલો ગણ્યો એમ જ ગણવાનો નવ મીટર એમના એમ સાત સેમીને શું કરવાનું તો સો વડે ભાગવાના સાત મીટર સાત એમના એમ તો નવ પોઈન્ટ જીરો સાત મીટર જવાબ આવે જોઈએ ઈ દાખલો ચારસો ઓગણીસ ની આને પણ તારે જ ભાગી નાખવાના આવે આગળનો દાખલો ગણ્યો એમ ચારસો ઓગણીસ ભાગ્યા સો સેમીના થઈ જશે આ દાખલા દાખલાને અલગ પાડીને પણ ગણી શકાય અલગ પાડ્યા પછી પણ જવાબ આજ આવે જુઓ આ રીતે ગણી શકાય ચારસો સેમી વત્તા ઓગણીસ હવે ચારસો સેમિના થાય ચાર પોઈન્ટ ઓગણીસ મીટર તો મિત્રો આ રીતે લખી શકાય બંને જવાબ સરખા મળે કોઈ પણ રીતે તમે દાખલો ગણી શકો છો જવાબ સાચો જ પડે છે તો આ થઈ ગયું પ્રશ્ન નંબર બે સોલ્યુશન હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો નમસ્તે મિત્રો હવે જોઈએ પ્રશ્ન નંબર ઉપયોગ કરી સ્વરૂપે દર્શાવો તો અહીંયા સેમી સ્વરૂપે દર્શાવવાના છે મીમી માં આપ્યું છે સેમીનમાં દર્શાવવાનું છે તો આપણને ખબર છે એક સેમી બરાબર દસ મીમી થાય તો જ્યારે મીમી ને સેમીનમાં ફેરવવાનું આવે ત્યારે દસ વડે ભાગવા પડે તો કેવી રીતે ભાગવા પડે ના દાખલા કેવી રીતે ગણાય ચાલો જોઈએ નંબર એક પાંચ તો આપણે પોઈન્ટ આવે તો પાંચ ની આગળ પોઈન્ટ આવે તો શું લખાય ઝીરો પાંચ સેમી આ થઈ ગયો જવાબ જોઈએ બીજો દાખલો સાઈઠ મીમી તો આને લખા છે સાઈઠ ભાગ્યા દસ એક આંકડા પછી પોઈન્ટ આવે તો એકસો ચોસઠ ભાગ્યા દસ સેમી એક આંકડા પછી પોઈન્ટ તો એથી પોઈન્ટ આટલે આવે તો લખાય સોળ પોઈન્ટ ચાર છે આગળનો દાખલો જોઈએ નવ સેમી આઠ મીમી આવું પૂછાય તો અહીંયા સેમીન તો ફેરવવા નથી પરંતુ આઠ મીમી ના આઠ ભાગ્યા સેમી થઈ જાય હવે આઠ ભાગ્યા દસ થાય તો આઠ ની આગળ પોઈન્ટ આવે કઈ નથી જીરો મૂકાય તો જીરો પોઈન્ટ આઠ સેમી કહેવાય હવે સરવાળો કરો જીરો અને આઠ તો કેટલા થાય તો જીરો અને નવ તો નવ નવ સેમી આવું લખી શકાય અને છેલ્લો દાખલો ત્રાણું મીમી તો આને લખાશે ભાગ્યા ત્રણ સેમી તો મિત્રો આ રીતે મીમીને સમયમાં ફેરવી શકાય છે આ થઈ ગયું પ્રશ્ન નંબર ત્રણ નો સોલ્યુશન હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો આભાર નમસ્તે મિત્રો હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર ઉપયોગ કરી દર્શાવો કિલોમીટર કિલોમીટરના મીટર કેટલા થાય તો તરત તમને યાદ આવશે કે એક કિલોમીટરના મીટર હજાર થાય તો જ્યારે પણ મીટરને કિલોમીટર સ્વરૂપે દર્શાવવાનું આવે તો હજાર વડે ભાગવા પડે તો તેના દાખલા કેવી રીતે ગણાય ચાલો જોઈએ જો નંબર એક આઠ મીટર તો શું કરીશું આપણે હજાર વડે ભાગી નાખીશું આઠ ભાગ્યા હજાર પાછળ લખા છે કિલોમીટર એક જ છે નથી તો શું મૂકશું આપણે જીરો જીરો અહીંથી ગણો એક બે અને ત્રણ આટલા પોઈન્ટ આવી ગયો આગળ કંઈ નથી શું મૂકાય જીરો તો બોલાશે જીરો પોઈન્ટ જીરો જીરો આઠ કિમી આ થઈ ગયો દાખલાનો જવાબ જોઈએ બીજો અઠ્યાસી મીટર નાખીશું આગળ કઈ રીતે જીરો મુકાય તો લખાશે જીરો પોઈન્ટ અઠ્યાસી જીરો પોઈન્ટ જીરો અઠ્યાસી કિમી ત્રીજો દાખલો આઠ હજાર આઠસો મીટર તો એને આપણે ભાગી નાખીશું હજાર વડે

પાંચ ભાગ્યા હજાર ને ફેરવવા માટે ત્રણ આંકડા પછી જીરો જીરો પાંચ પાંચ આ રીતે લખી શકાય તો મિત્રો આ રીતે મીટર ને કિલોમીટરમાં સ્વરૂપ ફેરવી શકાય છે આ થઈ ગયું પ્રશ્ન નંબર ચાર નો સોલ્યુશન હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ ત્યાં સુધી જોતા રહો નમસ્તે મિત્રો હવે જોઈએ પ્રશ્ન નંબર ઉપયોગ કરી સ્વરૂપે દર્શાવો એટલે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવાનું છે તો આપણે યાદ રાખીશું કે એક કિલોગ્રામ ના ગ્રામ કેટલા થાય તો હજાર ગ્રામ થાય એક કિલોગ્રામ ના હજાર ગ્રામ થાય ત્યારે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવાનું આવે ત્યારે હજાર વડે ભાગવા પડે

તો એને પણ સાતસો પચાસ મિત્રો આ રીતે લખી શકાય જો હવે આવા દાખલા પૂછાય તો શું કરવું પાંચ કીગ્રા આઠ ગ્રામ તો આ તો કિલોગ્રામ છે એને ફેરવવાની જરૂર નથી ખાલી ગ્રામને ફેરવવાના છે તો પાંચ કિગ્રા

એક બે અને ત્રણ મુકા પચાસ ઇગ્રા તો મિત્રો આ રીતે ગ્રામને કિલોગ્રામમાં ફેરવી શકાય છે આ થઈ ગયું પ્રશ્ન નંબર પાંચ નું સોલ્યુશન અને સ્વાધ્યાય આઠ પોઈન્ટ નો સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે નમસ્તે મિત્રો તો આજે આપણે વિડીયોની અંદર જોયું ધોરણ છ વિષય ગણિત પ્રકરણ આઠ દશાંત સંખ્યાઓનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો સોલ્યુશન જોયું આઠ પોઈન્ટ બે ની અંદર પ્રશ્ન એક થી લઈ પ્રશ્ન પાંચ સુધી તમામ દાખલાઓ ગણ્યા અને રૂપિયાને એટલે કે પૈસાને રૂપિયામાં સેમીને મીટરમાં મીમીને સેમીમાં મીટરને કિલોમીટરમાં અને ગ્રામને કિલોગ્રામમાં ફેરવતા શીખ્યા તમને જો મારા દાખલાની રીતો ગમી હોય કંઈક સારું લાગ્યું હોય દાખલા ગણતા આવડ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રિતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર જય હિન્દ જય ભારત